છેવાડાના માનવી સુધી યોજનાકીય લાભ પહોંચાડવાના હેતુ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા હાથીવન ગામે પહોંચતા રથનું ઉષ્માભેર સ્વાગત કરાયું. આગામી વર્ષ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં પ્રસ્થાપિત કરવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને મિશન બનાવીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિઝનરી નેતૃત્વવાળી રાજ્ય સરકારે
અવાજે બોલવાનું છે અને વિકસિત રાષ્ટ્ર દેશના સમૃદ્ધ વારસા પર હંમેશા સન્માન કરીશું. જાગૃત તરીકે ત્યારે ઓનલાઈન કામગીરી વધુ વધી ગઈ છે. ઓનલાઈન કોઈ પણ
અને જે બાકી રહ્યા હોય એના માટે પણ મને કીધું, આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજના.